મિત્રો, આંધી, વંટોળ અને વરસાદનું તોફાન પાકિસ્તાન અને રાજસ્થાનવાળા ભાગો સુધી આવી પહોંચ્યું છે અને હવે પછી આવનારી કલાકોની અંદર ગુજરાતવાસીઓ થઈ જાઓ તૈયાર. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ઉત્તરીય ગુજરાતવાળા જે ભાગો છે એ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. આવનારા 30 કલાકથી 36 કલાક વચ્ચેના જે અપડેટ અને આબોહવામાન જોવા મળી રહી છે એ હવામાન સમાચાર સ્વરૂપે જોઈએ તો અત્યારે મિત્રો અપડેટ એવા સામે આવી રહ્યા છે જેની અંદર ઉત્તરીય ગુજરાતવાળા ભાગો પરથી તીવ્ર કડક અને ભડાકા સાથે શરૂ થશે મિત્રો અતિ ભારે વરસાદની માવઠાની જે રાઉન્ડ છે એ શરૂ થવામાં આવ્યો છે. અને મે મહિનાની અંદર મિત્રો 3 તારીખ પછી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર ભારે પલટવાર થતો આવશે અને અત્યારે ભારતના અન્ય કેટલાય વિસ્તારોની અંદર રાજ્યોની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ રૂપે પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી છે એ પણ શરૂ કરી થઈ ગઈ છે. અને મિત્રો પ્રી મોન્સૂનની એક્ટિવિટી જે શરૂ થઈ છે એ એક્ટિવિટી પ્રમાણે બંગાળની ખાડીમાં કાંઠાના જે રાજ્યો છે જેમાં તમિલનાડુ, કેરળ, કર્ણાટકવાળા પંથકોમાં તીવ્ર કડાકા ભડાકા સાથે, તો બીજી તરફ ઓડિશા અને પશ્ચિમ બંગાળના રાજ્યોની અંદર પણ રાજ્યોની અંદર 2025 માટેનું જે ચોમાસું દર્શાવવામાં આવ્યું છે એ ચોમાસું કંઈ છે એ મોટું થશે એવી અપડેટ આપવામાં આવી રહી છે. અત્યારે પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે એ પછી હવે આવનારા 36 કલાકની અંદર આપણા ગુજરાત રાજ્યની અંદર પણ જે શરૂ થનાર વરસાદી સિસ્ટમ છે એ આગળ વધશે ને આ વરસાદી સિસ્ટમ અત્યારે એટલું જોર પકડી રહી છે કે આવનારા 36 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે, જેની અંદર ખાસ કરીને ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ અને અરબી સમુદ્રની આજુબાજુના જે વિસ્તારો છે કચ્છ, દ્વારકા, પોરબંદર, અમરેલી, આ જે દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે એ સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુરત, નવસારી, તાપી, આ જે તમામ વિસ્તાર છે, દાદરાનગર હવેલી, એ તમામે તમામ વિસ્તારોની અંદર વાતાવરણની સિસ્ટમ છે એ અપડેટ થશે. વરસાદ પડશે મિત્રો 10મી એપ્રિલ સુધી જે અપડેટ હતી એ જ પ્રમાણેની મે મહિનામાં પણ 10 મે સુધીની અપડેટ આપવામાં આવી છે, એટલે કે 10 તારીખ સુધીની અપડેટ આપવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આવનારા 10 દિવસ સુધી વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે અને આ પલટવાર સીધો જ ગુજરાત રાજ્યના જે હવામાન વિભાગના જે નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, એમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ જ પ્રમાણેની માહિતી અત્યારે જમા થઈ રહી છે. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર માવઠાની અંદર કેટલા વર્ષ ઇંચ સુધી વરસાદ ખાબકશે, ગુજરાત રાજ્યના કેટલા વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ છે એ આગળ વધશે, સૌરાષ્ટ્રના કેરી પકાવતા જે ખેડૂતો છે એમના માટે શું અપડેટ આપવામાં આવી છે, એમને શું પાક નુકસાનની ભીતિ સેવા છે કે નહીં, એ તમામ અપડેટ આપણે જાણીશું. તો મિત્રો આજનો વીડિયો છે એ અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વસતા જે પણ લોકો છે એમને આ યોજના અંતર્ગત અપડેટ આપવામાં આવી રહી છે કે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની નજીકના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોમાં કહેવામાં આવી રહ્યું છે કે જો પવન ગતિ વધે અથવા તો પવનની જે દિશા છે એ બદલાય તો પણ તમારે છે સાવચેત રહેવું પડશે. કારણ કે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર માવઠું તબાહી તો નહીં લાવી શકે, નુકસાની પણ નહીં કરી શકે, પરંતુ અત્યારે તબાહી એવી કહેવામાં આવી રહી છે, ગુજરાત રાજ્યનું જે આબોહવામાન છે એવું દર્શાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતના મોટાભાગના જે વિસ્તારો છે એમાં અત્યારે માવઠા સ્વરૂપે વરસાદ આગળ આવશે અને આ વરસાદ છે એ હવે દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને આગળ આવી રહ્યો છે. અને એમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે ઠંડીનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન ગરમીનું તાપમાન અને રાત્રિ અને સવાર દરમિયાનનું જે ઠંડીનું તાપમાન છે એ ખૂબ જ આગળ વધી રહ્યું છે એવી અત્યારે અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના કેટલાય એવા વિસ્તારો છે જેમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. કેટલાય વિસ્તારોની અંદર તો મિત્રો કરા પણ પડી શકે છે અને કેટલાય વિસ્તારોની અંદર પવન છે એનું પણ જોર આગળ વધી શકે છે, એટલે કે જોર વધી શકે છે. તો આવી જે અપડેટો સામે આવી રહી છે એની સામે અત્યારે એવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરી ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમને નુકસાન ન થાય એવી આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. ભારતના મોટાભાગના વિસ્તારોની અંદર વાદળીય સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર પલટવાર થતો જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમો જેમ જેમ આગળ વધશે એમ ગુજરાત રાજ્યની અંદર ઠંડીનું તાપમાન આગળ વધશે અને વાતાવરણની અંદર પલટો પણ જોવા મળશે. અને આ વાતાવરણની અંદર જે પલટો છે એ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદી સિસ્ટમ સ્વરૂપે છે આગળ વધશે અને આ વરસાદી સિસ્ટમ એટલી આગળ મજબૂતાઈથી વધશે કે જેની કારણે ચોમાસુની પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી છે એ પણ તમને અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને આ પ્રી મોન્સૂનની એક્ટિવિટી એટલા માટે દર્શાવવામાં આવી રહી છે કે જેની કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે વરસાદી સિસ્ટમ છે એ અપડેટ થાય અને આ વરસાદી સિસ્ટમને કારણે મોટાભાગના જે વિસ્તારો છે કે જેમાં ઠંડીનું તાપમાન ખૂબ જ વધે અને ગરમીનું તાપમાન છે એ પણ ખૂબ વધતું હોય એવી જે અપડેટ છે એ સામે આવી રહી છે. આ વખતે વરસાદની સિસ્ટમની અંદર મિત્રો પહેલેથી સેટેલાઇટ વ્યૂ પણ તમે ચેક કરી શકો છો. સેટેલાઇટ વ્યૂમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે કે આ તાપમાન છે એ કેટલું આગળ વધી શકે અને જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મોટાભાગના જે વિસ્તારો છે એમાં આબોહવામાનીય સિસ્ટમ પણ દર્શાવવામાં આવી રહી છે. મુખ્યત્વે ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તાર, દક્ષિણ ગુજરાતના જે સુરત, નવસારી, તાપી આ વિસ્તારો છે એમાં અપડેટ આપવામાં આવતી હોય, પરંતુ અત્યારે સમગ્ર ગુજરાતને હાઈ એલર્ટ ઉપર પણ દર્શાવવામાં આવ્યું એવું અત્યારે અનુમાન લગાવી શકાય છે. એની પાછળનું મુખ્યત્વે કારણ છે એ મિત્રો અરબી સમુદ્રમાંથી આવતા જે ઠંડા પવનો છે અને અરબી સમુદ્રની અંદર જે વાતાવરણીય પલટો જોવા મળી રહ્યો છે એ હોઈ શકે. તો આ વિશે તમારું શું કહેવું છે એ પણ તમે જાણતા રહેજો.